સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે મિથ્યા સમતા એટલે શું? વચનામૃત બસો ચોપનમાં પરમ કૃપાળુદેવે મિથ્યા સમતા શબ્દનો પ્રયોગ કરેલો છે. આ પ્રકારની સમતા મુમુક્ષતામાં અવરોધરૂપ બની રહે છે, જીવની યોગ્યતામાં ખામી લાવે છે એમ પણ અહીં પ્રકાશ્યું છે. સમતા એટલે ચિત્તનું નિરાકુળપણું, સંકલ્પ વિકલ્પથી ઉપરાંત થઈ જવું. તે આ ત્યારે જ શક્ય બને કે જ્યારે જીવને પ્રત્યક્ષ કે પરોક્ષે સત્પુરુષના વચનને આધારે આત્મતત્વનો નિર્ણય થાય. આ થયું કે જીવને સમકિત થયું ગણાય અને જ્યાં સુધી આ ન થાય ત્યાં સુધી જીવ બહારથી શાંત દેખાય, પણ હજુ શાંત થયો નથી. અંદર સમુદ્રના મોજા ઉછળી રહ્યા છે. વ્યવહારે જે શાંતિ વેદાય છે તે શાંતિ સહજ શાંતિ હોય નહીં, પરપુદ્ગલના નિમિત્ત વગરની શાંતિ હોય નહીં. શાતાનો ઉદય અને શાંતિ પણ પરપુદ્ગલને આધારે છે. સહજ શાંતિમાં, સહજ સમાધિમાં પરપુદ્ગલની અપેક્ષા રહેતી નથી. અહીં શાંતિ અંતરંગ શાંતિની વાત છે, બાહ્ય શાંતિની વાત નથી. વ્યવહારિક પુણ્યના ઉદયમાં જીવ બહારથી સુખી અને શાંત જણાય, પરંતુ આ દશામાં જીવ વધુમાં વધુ બીજાને પણ એવા સુખી કરવા મથે, પણ આ શાંતિ પરપુદ્ગલને આધારે હોવાથી શાશ્વત શાંતિ નથી. અત્યારે પ્રાપ્ત સંજોગોમાં ભલે ફરિયાદ નથી, નિમિત્તો મળતા ફરિયાદો ઊભી થવાની જ. સમકિત અને પ્રતિકૂળ સંજોગોમાં બધું જ જાણવા છતાં પણ, ખોટું છે એ જાણવા છતાં પણ અંતરંગમાં શાંતિ વેદાય છે, ફરિયાદ નથી, અંતરંગ વિરોધ હવે શમી ગયો છે. મિથ્યા સમતા એ દશામાં જે ક્રિયા થાય તે બહારથી પરોપકાર કે ધર્મની ક્રિયા પણ જણાય અને જગતને પણ દેહાધ્યાસ વધુ પ્રિય હોવાને લીધે એ ગમે અને લોકો આવા જીવને ધર્મિષ્ઠ ગણે, વખાણે. પણ આ લોકમાન્ય ધર્મ શ્રદ્ધાવાનપણું કે લોકદ્રષ્ટિનું વિચક્ષણપણું એને તો પરમ કૃપાળુદેવ વચનામૃત સાતસો ઓગણત્રીસમાં જીવને પ્રત્યક્ષ ઝેરનું ગ્રહણ છે એમ બોધે છે. અધ્યાત્મમાં આગળ વધતા અટકાવી દે છે, પોતે ધર્મ આરાધે છે એમ માને છે, એટલે મિથ્યા સમતા એ અધોગતિનું કારણ કહ્યું છે. આ દ્રષ્ટિવાળા જીવને જોઈને ઘણા બાળ જીવો પોતાને પણ ભૌતિકનું મહાત્મ્ય હજુ ગયું ન હોવાથી અંજાઈ જાય છે અને આવા જીવને વળગી પડે છે, બાજે છે અને કલ્યાણથી વંચિત રહે છે. અને જે મિથ્યા સમતા વેદે છે તે પણ અધ્યાત્મથી તો દૂર જ છે. જીવને જ્યાં સુધી મિથ્યાત્વ છે ત્યાં સુધી ક્વચિત વ્યવહારિક શાતાના ઉદયમાં વ્યવહારિક અનુકૂળ સંજોગોના નિમિત્તે શાંતિ જણાય, શાંતિ વેદાય અને બીજાને પણ તે શાંત છે એમ જણાય, પણ તે કંઈ ટકી રહે એવી શાંતિ નથી.
સહજ સમાધિમાં જીવને બાહ્ય કારણ વગરની સમાધિ હોય છે. જ્યારે મિથ્યા સમતામાં સમાધિ જણાય છે તે નિમિત્તને આધીન છે અને પ્રતિકૂળ નિમિત્તો મળતા તે સમાધિ, તે સમતા તૂટી જશે. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં દાખલો આપતા કે કોઈ સંન્યાસી જે અલગારી જેવા બેઠા હતા, જાણે આત્મધ્યાનમાં જ મગ્ન. કોઈ યુવાન છોકરાએ પૂછ્યું કે મહારાજ આપનું નામ શું? મહારાજ બોલ્યા શીતલ પ્રસાદ. બીજો છોકરો પૂછે છે મહારાજ તમારું નામ શું? તો કહે શીતલ પ્રસાદ. મજાક મશ્કરી કરવા ત્રીજો છોકરો પણ હસતા હસતા આવી કૃત્રિમ રીતે ગંભીર થઈ પૂછે છે કે મહારાજ આપકા શુભ નામ ક્યા હૈ? મહારાજ બોલા શીતલદાસ, શીતલદાસ, શીતલદાસ. કિતની બાર કહા, સાલા બાર બાર ક્યાં પૂછતા હૈ? મહારાજ આ જવાબ આપતા હવે અગ્નિદાસ થઈ ચૂક્યા હતા. ચોથો છોકરો કહે છે મહારાજ તમે શીતલદાસ નથી, અગ્નિદાસ છો. આ મિથ્યા સમતાનો પ્રકાર છે. ખરી સમતાવાળાને ભૌતિકનું મહાત્મ્ય ન હોય. લોક લજ્જા આ દશાના ધારક મિથ્યા માને, તેને જગતને રાજી કરવા નથી. લોક સંજ્ઞા તેની જિંદગીનો ધ્રુવ કાંટો નથી. આત્મસમાધિ જ તેનો માપદંડ છે. જ્ઞાની કો વિસ્મય નહીં પર નિંદક સંસાર, તજે ન હસ્તી ચાલ ને જ ભૂંકત શ્વાન હજાર. ઊભી બજારે હાથી ચાલ્યો જાય છે પોતાની મસ્તીમાં. કૂતરાઓ ડાબે જમણે પાછળ ભૂકી રહ્યા છે, પણ એમાં હાથી દોરાતો નથી, ઊભો પણ રહેતો નથી. પોતાની અવિરત અધ્યાત્મ મુસાફરી ચાલુ જ રાખે છે. મિથ્યા સમતા જીવને મોક્ષ તરફ ન લઈ જાય, મોક્ષથી છેટે લઈ જાય છે. આવા જીવોની ધાર્મિક ગણાતી ક્રિયા પણ તેને આત્માર્થે લેખે લાગતી નથી. ધર્મક્રિયાનું અભિમાન હોવાથી તેને સમ્યક દર્શન કે આત્માર્થે દૂર રાખે છે. જો કે ક્વચિત વ્યવહારિક પુણ્ય બંધાય, પણ તે પુણ્ય છૂટવાનું કારણ બને નહીં. પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધ્યું છે કે ગમે તેવા વ્રત, તપ, જપ, તીર્થયાત્રા કે દાન કરે, પણ યથાર્થ સમજણ વિના એવું બધું કરવાથી છૂટવાનું કારણ તે બનતું નથી. સત્પુરુષે જે નિર્ણય કર્યો છે તે જ મારે માનવું છે. સત્પુરુષમાં પરમેશ્વર બુદ્ધિ આવે ત્યારે જીવને ખરી ભક્તિ પ્રગટે. સત્પુરુષનું મહાત્મ્ય સમજાય ત્યારે જ લઘુતા આવે. જ્યાં સુધી આત્મા ફેર્યો નથી ત્યાં સુધી સમતા છે તે પણ કલ્પિત છે. આત્માને ઓળખ્યા વિના સમતા રાખે છે તે કંઈ મોક્ષ ન લઈ જાય, પણ મોક્ષથી દૂર ફંટાવે. આત્મા નથી જાણ્યો ત્યાં સુધી બધી જ કલ્પના કરે છે. જેમ પરદેશ જોયું નથી તો જીવ પરદેશ અંગે કલ્પના કરે છે, તેમ આત્માની પણ પોતાની બુદ્ધિથી ગોઠવણ કરે. આત્માનું ભાન થયું નથી ત્યાં સુધી કલ્પનાને આધારે શાસ્ત્રના અર્થ પણ પોતા પ્રમાણે કરે. નિજ કલ્પનાથી કોટી શાસ્ત્રો માત્ર મનનો આંબળો. ગ્રંથિભેદ સુધી પહોંચી જે મિથ્યા સમજણથી એમ માને કે હવે મને જ્ઞાન થઈ ગયું છે, હવે હું ખરી ક્ષમતામાં આવી ગયો, નિમિત્તો પણ મને હવે કંઈ કરી શકે નહીં, હવે પોતે જ ગુરુ થઈ જાય, કોઈ મત મતાંતરમાં અટવાઈ જાય અને આગળ વધતો અટકી જાય.
જીવ સાધુ થયો પણ સંસારના સુખની ઈચ્છા હોય અને જીવને પદાર્થનો નિર્ણય નહીં હોવાથી મિથ્યા સમતામાં અટવાઈ જાય છે. બહારથી ધાર્મિક ક્રિયા કરતો જણાય પણ અધ્યાત્મમાં કંઈ આગળ વધે નહીં. કેમ કે કરી છે ફકીરી અમીરીના આશયથી. જીવની વૃત્તિ પરમાંથી ખસે, સ્વભણી વળે ત્યારે જ કામ થાય. પુદ્ગલ અનુભવ ત્યાગથી કરવી જસુ પ્રતીત રે. આત્માનો અનુભવ કરવો હોય તો પુદ્ગલ અનુભવનો ત્યાગ કરવો પડે, એટલે કે પુદ્ગલનો મોહ છોડવો પડે. જડથી ઉદાસી તેને આત્મવૃત્તિ થાય છે. અધ્યાત્મમાં થોડોક આગળ વધ્યો પછી મિથ્યા સમતામાં જીવ આવી જાય. પૂજ્ય બ્રહ્મચારીજી વચનામૃત બસો ચોપનના વિવેચનમાં સમજાવે છે કે થોડો અભ્યાસ થયો કે પોતે બીજાના કરતાં કંઈક જુદો પીડ્યો, લોકો વખાણે, જમવા બોલાવે, પગલાં કરવા બોલાવે, તેમાં વૃત્તિ ફરી જાય અને મુમુક્ષતા પણ ખોઈ બેસે. આ ઠગારું પાટણ છે. વૃત્તિ ઠરે ત્યાં બંધન થઈ જાય છે. લયું સ્વરૂપનું વૃત્તિનું ગ્રહ્યું વ્રત અભિમાન, ગ્રહે નહીં પરમાર્થને લેવા લૌકિક માન. જીવને લોકો ધર્મિષ્ઠ માને તે જોઈએ છે અને તેમાં આનંદ વેદાય છે. અને મિથ્યા સમતા તેને અર્થે છે, એ સત્સમતા નથી, તે છૂટવાનું કારણ બને નહીં. પૂજ્ય પ્રભુજી શાંતિને સમતાનો અર્થ બોધમાં સમજાવતા કે ગરમ કરતા દૂધનો ઉફાળ આવ્યો, ઉફાળ બેઠો તે શાંતિ અને ઉફાળ બેસી દૂધ ઠર્યું તે સમતા. શ્રેણિક રાજા ભગવાન મહાવીરને રસ્તાની કોરે એક મુનિ પ્રસન્નચંદ્ર રાજર્ષિ જે અડોલ ઊભા તપ તપી રહ્યા હતા, તેની દશા અને ગતિ અંગે ભગવાનને પૂછે છે. એ તો નરક ગતિએ જાય એમ ભગવાન કહે છે. બહારથી તો સ્થિર સમતાવન, પણ અંદરમાં ઘમાસાણ લડાઈ ચાલી રહી છે. પ્રાયશ્ચિત થતાં દશા ફરી અને ગુણ શ્રેણીએ ચડતા ચડતા કૈવલ્ય પામ્યા. બહારથી બંને પ્રસંગમાં સમતા જણાતી હતી, એક મિથ્યા સમતા અને બીજી વખતે સમ્યક સમતા હતી. ભગવાન મહાવીર અને ગણધર ગૌતમ વિહાર કરી જઈ રહ્યા છે. એક સાધુ અડોલ આસને ખડક સમાન સ્થિત છે. તેની ચામડી ઉતરડાઈ રહી છે, હુંકારો પણ કરતા નથી. ઉતારે પહોંચ્યા પછી ભગવાનને ગણધર મુનિની દશા અંગે અને ગતિ અંગે પૂછે છે. ભગવાન કહે છે કે તે જીવ છૂટવાનો નથી. લોકોને પોતે કેટલા સમતાવંત છે તે દેખાડો કરવા અને મનમાં માન વેદાય છે, તેથી એ શાંત જણાય છે. આ તો માયા છે, વંચક યોગ છે. બિલાડી ઉંદર મારીને શાંત બેઠી છે, સમતામાં જેમ જણાય છે, બીજો ઉંદર આવે ત્યારે ખરી સમતાની પરખ થાય. સાપ કુંડળ આકારે બેઠો છે, પૂંછડી ઉપર પગ આવે ત્યારે ખબર પડે. પશ્ચ લક્ષ્મણ પંપાયામ બક પરમ ધાર્મિક શનૈ શનૈ પદ્ધતે. પંપા સરોવરને કિનારે ચાલતા ચાલતા રામ લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, આ બગલો કેવો ધાર્મિક છે, ધીરે ધીરે પગલું મૂકે છે, જાણે કોઈ જીવ મરે નહીં એવી દયા. એ ક્યાં ધાર્મિક હતો, માથલું છટકી ન જાય તેથી ધીરે ધીરે તેમ પગલાં મૂકતો હતો. પાણીમાંથી માથલું બોલ્યું, હે રામ, બક કેમ વણી તે રામા?
બગલાને શું વખાણ કરો છો? તેણે તો અમારા પૂર્વજોનું નિકંદન કાઢી નાખ્યું છે. સહવાસી વિજાનાતી ચરિત્રમ સહવાસીનમ. સાથે રહેતા હોય તે જાણે, બીજાને શું ખબર પડે? આ બગલાની મિથ્યા ક્ષમતા હતી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.